રામ રામ દોસ્તો, જય માતાજી. આજે હવાર હવારમાં આપણે બ્લોગ ચાલુ કરવા મોડું થઈ ગયું હતું, કેમ કે આપણે કાલે જેક ખરાબ થઈ ગયો હતો, એ ખોલીને આપણે લઈ આવ્યા છે વેલ્ડિંગ કરાવવા માટે. આને હવે જોઈ કેટલો ખર્ચો આવે, શું થાય છે, વેલ્ડિંગ થઈ જાય છે કે નહીં. આપણે જેક ખોલીને લઈ આવ્યા, એમાં થતું હતું વેલ્ડિંગ. જો વેલ્ડિંગ હાલી જાય તો ભલે, નકર પછી આ નવો નાખવો જોઈએ. આજે છે ને ખર્ચો આવી જાય ઘણો, કાંઈ નક્કી નથી કેટલોક આવે. ટ્રોલીનો ઓલો જેક કરવાનો હતો એ હમો થઈ ગયો, ફિટિંગ એ થઈ ગયું ને વ્યવસ્થિત કામ થઈ ગયું ને માણસો આવી ગયા હતા, બે ત્રણ મહેમાન ને બેઠા હતા લાઈનમાં, જાણે બપોરા કેમ દેવાના હોય. હવે પટેલ ચોક છે, અહીંયા ચાય મારે પીવરાવો પડ્યો એ ખબર નથી. લાઈનમાં ટ્રેક્ટર બે ત્રણ પડ્યા છે, આમ વાલાભાઈ બેઠા છે. અને હવે કાંઈક જો ફેરો બેરો મળે ને અહીંથી તો આપણો જેક હમો થઈ ગયો, એટલે આપણે જવાનું છે ફેરામાં. આપણે આવી ગયા વાડે ને વાડે આવી ગયા, છકડો એક ભરવાનો હતો અને બે ત્રણ દી થઈ ગયા હતા, કાકાએ આવતા નહોતા. કાકાએ આજ આવી ગયા, કેમ કે કાકાને દાઢી બાલ ને બધું કરાવવાનું હતું. અને આપણે પણ દાઢી બાલ બધું કમ્પ્લીટ કરાવી નાખ્યું છે, કેમ કે આવે છે સંક્રાંત, ઉત્તરાયણ, એટલે આવી ગયા વાડે. ને વાડે આવ્યા ને ત્યાં તો ભરતા હતા બે જણા છકડો. પછી ફેરો મળી ગયો ને આપણે હે ને પહોંચી ગયા ટ્રેક્ટર લઈને ચા પીવા, અને અહીંયા પી લીધો ચા, ફેરો ભરેલો.
જય માતાજી.
આપણે કાંકરીનું ટ્રેક્ટર લઈને આવ્યા ને તો અહીંયા ગાડીઓ દુનિયાની નડતી હતી ને આ ભાઈબંધ સીધો જ ઉપર જેવો ચડ્યો ને એવો જ આ ગાડીમાં તો લોક મારેલો હતો. ગાડીની ચાવી અંદર લેવા ગયા, મને કે એક બ્લોક બનાવી નાખો, એટલે આ મને ઓળખતો હતો, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલ તને લઈ લઉં બ્લોકમાં. આપણે ભરાવાનું હતું ડીઝલ, એટલે ડીઝલ ભરાવી લીધું ને આમાં હે ને 1350 રૂપિયાનું નાખ્યું છે.
રામ રામ દોસ્તો.
કાલે કહાની એવી બની હતી કે આપણે 1350નું ડીઝલ નાખ્યું હતું ને તો એમાં 350 આને નાખી દીધા હતા. 1000 રૂપિયા હાટું આને કેટલી કાંઈ કરી, મેસેજ મોકલા, કંઈક કર્યું. મેં કીધું ભાઈ પડી ગયા છે, ભૂલી ગયો તો હું.
આ થઈ ગયું.
આપણે ભરવા પહોંચી ગયા ચેનલ, ચેનલ ભરાઈ છે. અહીંયાથી ચેનલ મિક્સ કરી દીધી, એટલે કરે છે નોખી. હવે જોઈ શું થાય. એ બે ચેનલ પડી છે. માલનો દદેડો પડે, માલ તૈયાર જ આવી જાય. જો આપણે એક ફેરો નાખી આવ્યા, બીજો ફેરો માન ધરાડ ધરાડ ભરાઈ ગયો. ધરમસિંહ બાપા ના પાડતા હતા, પણ છતાંય મેં ભરી લીધો અને હેને થોડીક મેં હેલ્પ કરાવી દીધી. એટલે દોસ્તો રામ રામ, જય માતાજી. આપણો વિડીયો અહીંયા પૂરો કરી છે. બધાયને રામ રામ, મારા દીદી, જય માતાજી.